શ્રી એસ. આર. ભાભોર આર્ટસ કોલેજ સિંગવડ ખાતે મેનેજિંગ સ્ટ્રેસ ફોર અ હેલ્ધી લાઇફ વિશે વ્યાખ્યાન યોજાયું. દાહોદ જિલ્લાના આયુર્વેદિક અધિકારી ડોક્ટર સુધીરભાઈ જોશીએ આધુનિક જીવનશૈલીમાં વધતા માનસિક તણાવ વિશે આપ્યું વ્યાખ્યાન. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાની શ્રી એસ. આર. ભાભોર આર્ટ્સ કોલેજમાં સીડબ્લ્યુડીસી તેમજ સમાજશાસ્ત્ર વિભાગ દ્વારા મેનેજિંગ સ્ટ્રેસ ફોર હેલ્ધી લાઇફ વિશે જાગૃતતા માટે વ્યાખ્યાનનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી એસ. આર. ભાભોર આર્ટ્સ કોલેજમાં જિલ્લા આયુર્વેદિક અધિકારી દાહોદના ડોક્ટર સુધીરભાઈ જોશીએ વ્યાખ્યાન આપ્યું હતું. તેમણે થ્રી આઈ સેવન સ્કિલ, છ ઋતુ છ વર્ષની વાત કરીએ, સ્વસ્થ જીવન જીવવાની કલા વિદ્યાર્થીઓને શીખવી હતી. ડોક્ટર જોશીએ વિદ્યાર્થીઓને આધુનિક જીવનશૈલીમાં વધતા તણાવ, તેના ચિહ્નો, તણાવના ટૂંકા અને લાંબા ગાળાના માનસિક તથા શારીરિક પરિણામો અંગે વિસ્તૃત સમજ આપી હતી. તેમણે સ્ટ્રેસ નિવારણ માટે વિવિધ આયુર્વેદિક ઉપાયો તેમજ સ્ટ્રેસ રિલેક્સેશન ટેકનિક્સ જેમ કે શ્વાસ નિયંત્રણ, ધ્યાન અને યોગ બાબતે ઉપયોગી માહિતી આપી હતી. કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને અંતે આયોજિત પ્રશ્નોત્તરી સત્રમાં અનેક જિજ્ઞાસાઓ ઉકેલવામાં આવી હતી. કોલેજના પ્રાધ્યાપકો તથા મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓની ઉપસ્થિતિએ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આવો અવેરનેસ કાર્યક્રમ વિદ્યાર્થી જીવનમાં તણાવને સમજવા અને સંભાળવા માટે ઉપયોગી સાબિત થાય તે માટે આશા વ્યક્ત કરવામાં આવી હતી. ખૂબ જ હળવાશપૂર્વક જીવનને પણ આનંદપૂર્વક માણી શકીએ માટે આનંદમાં જીવવા પર ભાર મૂક્યો હતો. આ કાર્યક્રમનું સંકલન મેડિકલ ઓફિસર હોમિયોપેથિક ડિસ્પ રાધિકપુર ડોક્ટર ઉમેશ શાહે કર્યું હતું. તેમજ કાર્યક્રમનું સંચાલન કોલેજના સમાજશાસ્ત્ર વિભાગના પ્રો આર. એમ. પટેલે કર્યું અને સીડબ્લ્યુડીસીના કોઓર્ડિનેટર ડોક્ટર પારુલ પ્રધાને આભાર વિધિ કરી હતી. સમગ્ર સ્ટાફ મિત્રોએ હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અહેવાલ ચંદુભાઈ મોહનિયા, ધાનપુર, દાહોદ.